નમસ્કાર. Samagra Shiksha અંતર્ગત ભારત સરકારની ગાઈડલાઈન મુજબ સમગ્ર રાજ્યની અંદર રાજ્યની જે ખાસ કરીને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ કે જે સરકારી અને અનુદાનિત છે, એ શાળામાં ભારત સરકારનું જે અનુદાન મેળવવાનું થાય છે, જેમાં ખાસ કરીને વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત એના સંદર્ભે તમામ શાળાઓ એટલે કે સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાએ જે SNA એકાઉન્ટ બેંક ઓફ બરોડાના માધ્યમથી ખોલાવવાના થાય છે, એના માર્ગદર્શન સંદર્ભે આજે આપણે મળી રહ્યા છીએ. Samagra Shiksha રાજ્ય કચેરી વતી ઓઆઈસી AR&VE હું આપ સર્વેનું સ્વાગત કરું છું. આ માહિતી આપવાનો મુખ્ય ઉદ્દેશ એ SNA પ્રક્રિયામાં સુગમતા રહે, મુદ્દાવાર રીતે આપે કયા ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે, કયા ફોર્મમાં જમા કરાવવાના છે, કઈ ગાઈડલાઇનનું પાલન કરવાનું છે, જેથી આપનો સમય બચે અને ખૂબ ઝડપીથી અને એકદમ સરળ રીતે આ એકાઉન્ટની પ્રક્રિયા થઈ શકે. સર્વપ્રથમ આપણે વાત કરીશું કે Samagra Shiksha રાજ્ય કચેરીની હિસાબી શાખા દ્વારા તારીખ 12/5/2025ના એક પત્ર દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં SNA, જેને ZBA એટલે કે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખાતા ખોલવા માટેની સૂચના આપી છે. આ એકાઉન્ટ ખાતા ખોલાવવાના થાય છે ત્યારે બે પ્રકારની બાબતો આપણે ધ્યાન રાખવાની છે. ખાસ કરીને વોકેશનલના સંદર્ભમાં વાત કરીએ તો પત્રની અંદર મુદ્દા ક્રમાંક 6ની અંદર આપ જોશો તો મુદ્દા ક્રમાંક 6ની અંદર આપણને કયા પ્રકારનું એકાઉન્ટ ખોલવાનું છે અને એના માટે શું શું વિગતો ધ્યાનમાં રાખવાની છે. તો જે વોકેશનલ શાળાઓ છે એણે બે એકાઉન્ટ ખોલવાના છે. એક છે એ ZBA એટલે કે પ્રાઇમરી એકાઉન્ટ, જે પ્રિન્સિપલશ્રીના નામે જ ખોલવાનું થાય છે. અહીંયા ભારત સરકારની ગાઈડલાઇન મુજબ જ્યારે કોઈપણ ગ્રાન્ટ આવતી હોય તો SMC અથવા SMDC, SMC પ્રાથમિક માટે હોય છે, આપણા સંદર્ભે અહીંયા SMDC લાગુ પડતી હોય છે. જેમાં ફર્સ્ટ સિગ્નેચરી તરીકે ZBA છે એમાં પ્રિન્સિપલશ્રી અને બીજા સિગ્નેચરી તરીકે એટલે કે સાઇન કરનાર ઓથોરિટી તરીકે પ્રોમિનન્ટ સભ્ય કે જે ટ્રસ્ટી મંડળ દ્વારા અથવા જો સરકારી શાળા હોય તો સરકારી શાળાના જે પણ સરકારી મદદનીશ શિક્ષક હોય એના દ્વારા, અને જ્યાં ટ્રસ્ટ હોય એ ટ્રસ્ટ સોસાયટી રજિસ્ટર હેઠળ હોય અથવા અન્ય કોઈ રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ રજિસ્ટર થયેલ હોય તો એમાં પ્રોમિનન્ટ સભ્ય તરીકે અહીંયા આપણે નામ સૂચવવાનું છે અને એનો ઠરાવ કરવાનો થાય છે. ખાસ કરીને આ બે સભ્યોની સંયુક્ત સહીથી જ કોઈપણ પ્રકારના ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને વ્યવહાર થઈ શકશે, જેથી આ બંને સભ્યોના નામ સૂચવવા જરૂરી છે.
સરકારી શાળાઓ માટે અને SMDC સરકારી જે શાળાઓ છે એના માટે આ પ્રક્રિયા નવીન નથી, કારણ કે અગાઉ પણ આપણે આઈસીઆઈ બેંકના માધ્યમથી આ પ્રકારના ખાતા એક્ટિવેટ હતા. પરંતુ જ્યાં વોકેશનલ સંદર્ભે અનુદાનિત શાળા છે એના સંદર્ભમાં અહીંયા આપણે ખાસ પ્રકારની ગાઈડલાઇનની જરૂરિયાત રહેતી હોય છે. એના સંદર્ભે જો હું SMDCની વાત કરું તો Samagra Shiksha રાજ્ય કચેરી દ્વારા તારીખ 9/7/2020ના રોજ SMDCની રચના સંદર્ભે જે પરિપત્ર કરેલ છે એ પરિપત્રની અંદર જે સભ્યો દર્શાવેલા છે એ સભ્યોમાં આપણે જોઈએ તો આચાર્યશ્રી, ઉપાચાર્યશ્રી, મદદનીશ વિષય શિક્ષકો જે આપણે હોય છે એ, પેરેન્ટ ટીચર એસોસિએશનના સભ્યો, મધર ટીચર એસોસિએશનના સભ્યો, સ્થાનિક શહેરી વોર્ડ પંચાયતના સભ્યો હોય અને એ સિવાય જે અહીંયા આપણે જોઈ રહ્યા છો આપના આ પત્રની અંદર આપની પાસે નકલ પણ છે, જે પણ BRP મિત્ર, જિલ્લા કોઓર્ડિનેટર, આચાર્યશ્રી, મદદનીશ શિક્ષક જે પણ જોડાયા છે. 11 નંબરની અંદર તમે ખાસ નોંધ લેશો કે શાળા સાથે જે સંકળાયેલા જે ગામના શિક્ષણ વિકાસ સમિતિના સભ્ય છે અને ટ્રસ્ટના ઠરાવમાં એ વિગતો આવરી લેવાલી હોય અને ટ્રસ્ટી મંડળ ઠરાવ સાથે પોતાના લેટર હેડ ઉપર એમને નોડલ કરે તો એ પ્રોમિનન્ટ સભ્ય તરીકે એમાં સહી કરી શકશે. તો એ બાબત ખૂબ જ જરૂરી છે. હવે આપણે આગળના જે મુદ્દાઓ છે કે બેંકનું જ્યારે SNA account ખોલવા જઈએ છીએ ત્યારે કેટલા અગત્યના મુદ્દાઓ આપે ધ્યાનમાં રહેવાના રહેશે. તો પ્રથમ આપણે વાત કરીશું કે સમગ્ર રાજ્યની અંદર એક ટીમ બનાવવામાં આવી છે, જેમાં જિલ્લા, તાલુકા કક્ષાએ એના ચોક્કસ પ્રકારના કેમ્પનું આયોજન થશે. બેંક દ્વારા સંપૂર્ણ આપણને સહયોગ આપવામાં આવ્યો છે. જિલ્લા હિસાબી અધિકારી દ્વારા નિયત કરવામાં આવેલ તારીખે જ્યારે કેમ્પ રાખવામાં આવે ત્યારે આપને વિનંતી રહેશે કે સૌપ્રથમ અહીંયા જે ડોક્યુમેન્ટની અપેક્ષા રાખવામાં આવી છે એ ડોક્યુમેન્ટનું લિસ્ટ આપ રિફર કરી લેશો, એના મુદ્દાઓને ધ્યાનથી જોઈ લેશો. પ્રથમ મુદ્દો જો વાત કરું તો zero balance vocational education account ખોલાવવા માટેની જે સૂચનાઓ છે એમાં જે ઓથોરાઇઝ સિગ્નેચરી છે એની મદદથી જ આ કામગીરી થઈ શકશે. જેમાં પ્રથમ જે સાઇનિંગ ઓથોરિટી છે એ પ્રિન્સિપલશ્રી અને બીજા છે એ વોકેશનલ કમિટીના સભ્ય. એટલે વોકેશનલ કમિટીના સભ્યનું અર્થઘટન અહીંયા એવું કરવાનું થાય કે મદદનીશ શિક્ષક અથવા પ્રોમિનન્ટ મેમ્બર કે જે SMDCના 11 નંબરનો જે મુદ્દો છે એમાં આવરી લેવાયેલ હોય એવા અને એ ટીચરની વ્યાખ્યામાં સમાવિષ્ટ હોવા જોઈએ. અહીંયા બહુ સ્પષ્ટ છે, મદદનીશ શિક્ષક તરીકે શાળામાં નિમણૂક હોય એવા ટીચરને આપણે નોડલ કરીશું. અત્રે વિનંતી રહેશે કે જેઓ એકાદ બે માસમાં નિવૃત્ત થવાના હોય અથવા પોતાના કાર્યમાંથી નિવૃત્તિ લેવાના હોય તો એવા શિક્ષકોના શક્ય હોય તો નામ ન સૂચવવા, જેથી બેંકે વારંવાર પ્રક્રિયામાં જવું ન પડે અને પરિણામે જે લિમિટને લગતા જે પ્રશ્નો છે એ ન ઉદ્ભવે. બીજો મુદ્દો આપની સમક્ષ અમે એ રજૂ કરવા માંગીએ છીએ કે વોકેશનલ કમિટી મેમ્બરમાં કોણ હોઈ શકે? તો મદદનીશ શિક્ષક, પેરેન્ટ ટીચર એસોસિએશનના સભ્ય જેમાં પુરુષ અથવા મહિલા સભ્ય, મધર ટીચર એસોસિએશનના સભ્યો પૈકી હોઈ શકે, જેમાં SC ST સભ્ય, ખાસ કરીને આપણા જે ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ છે અથવા કોઈ જગ્યાએ અન્ય વિસ્તારોમાં પણ આ પ્રકારની જે બાબતોની લાયકાત હોય તેવા. વિલેજ એજ્યુકેશન સમિતિના સભ્ય, તો સામાન્ય રીતે જે કંઈ પણ વિલેજ એજ્યુકેશન સમિતિના સભ્ય છે તો એ આમાં સિગ્નેચરી તરીકે, એટલે કે બીજા સિગ્નેચરી તરીકે હોઈ શકે છે. શાળા સાથે સંકળાયેલ ગામના શિક્ષણ વિકાસ સમિતિના સભ્ય પણ હોઈ શકે છે. એટલે એ વિગતો ખાસ કરીને અહીંયા અનુદાનિત શાળાઓ એટલે કે ગ્રાન્ટ ઇન એડ શાળાઓના સંદર્ભે ધ્યાન લેવાની રહે છે. ખાસ કરીને મંડળ ટ્રસ્ટના સભ્યો, ચેરમેન જો આ શાળા સાથે સંકળાયેલા હોય અને જે ગામ છે અથવા શહેરી વિસ્તાર છે, બરાબર, તો એની શિક્ષણ વિકાસ સમિતિના સભ્ય તરીકે હશે તો એના મેમ્બર તરીકે એમના લેટર હેડ ઉપર એમણે મેળવી અને રજૂ કરવાનું રહેશે, જેના આધારે એને બેંક એકાઉન્ટ પ્રક્રિયામાં ચકાસણીને આધારે નક્કી કરવા માટેની આગળની કાર્યવાહી કરવામાં આવશે. એકાઉન્ટ ખોલાવવા માટે કેટલીક બાબતો અગત્યની છે જે અમે આપને ધ્યાને લાવવા માંગીએ છીએ. પ્રિન્સિપલ અને વોકેશનલ કમિટીના મેમ્બરના જે વિગતો જોઈશે તે ડોક્યુમેન્ટ, જેને આપણે ફોટો આઈડી અને અન્ય વિગતો છે, અહીંયા આપણે જણાવવા માંગીએ કે તમામ કોપી આપે કલરફુલ આપવાની છે, કે એટલે કે બ્લેક એન્ડ વ્હાઇટ નહીં પર કલર આપવાની છે. એ પછી આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ હોય એની નકલ. અહીંયા આપણે આધાર કાર્ડ અને પાન કાર્ડ બંને ફરજિયાત આપવા જરૂરી છે, કારણ કે સિગ્નેચરી 1 છે અને સિગ્નેચરી 2 છે એના. બીજું છે 4 ફોટોગ્રાફ્સ, જે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ હોવા જરૂરી છે, જે કલર ફોટો પાસપોર્ટ સાઇઝના હોય એ સાથે રાખવાના છે. બંને પ્રિન્સિપલ અને મદદનીશ શિક્ષક અથવા પ્રોમિનન્ટ મેમ્બર તરીકે જેમનું નામ ટ્રસ્ટે સૂચવ્યું છે તે અહીંયા હું પુનરાવર્તન કરીશ કે અનુદાનિત શાળાઓના સંદર્ભમાં છે અથવા જે નગરપાલિકા અને મહાનગરપાલિકાની શાળાઓ છે કે જેની અંદર નગરપાલિકાની અંદર ઓફિસર દ્વારા સંચાલન થતું હોય છે અને ત્યાં બોડી નથી હોતી, તો એના જે ફાઇનલ ઓથોરિટી છે એ ઓથોરિટીના લેટર હેડ ઉપર આ વિગતો રજૂ કરવાની રહેશે. દાખલા તરીકે જામનગરની વાત કરું તો જામનગરની કોઈ નગરપાલિકા છે એના સંચાલિત જે સ્કૂલો છે તો એને આપણે અનુદાનિત શાળા તરીકે ગણતા હોઈએ છીએ. તો એવા કિસ્સાઓમાં પણ એમના જે મુખ્ય અધિકારી, ચીફ ઓફિસર કે જે પણ અધિકારી હશે એમની સહીથી, એમના લેટર હેડથી આ, અને જ્યારે કમિટી મળે ત્યારે એમાં ઠરાવમાં પણ એ વિગતો આવરી લેવાની રહેશે. તો અહીંયા ફરીથી વાતનું પુનરાવર્તન કરતાં આધાર કાર્ડ અને પાન કાર્ડ કલર કોપીમાં જરૂરી છે. આધાર કાર્ડ અને પાન કાર્ડમાં આગળ અને પાછળની સાઈડે જે વિગતો હોય કે જેમાં એડ્રેસ છે, નામ છે, એ વિગતો હોય તો બંને સાઈડ જરૂરી, જ્યાં આપને લાગે તો એ બંને સાઈડ કરાવવાની રહેશે. 4 પાસપોર્ટ સાઇઝના ફોટો, પ્રિન્સિપલ શ્રીનો નિમણૂક પત્ર, મદદનીશ શિક્ષક હોય તો એમનો પણ જો આપની પાસે નકલ હોય તો એ પણ સાથે રાખવી જરૂરી છે. વોકેશનલ કમિટીના મેમ્બર તરીકે જ્યારે અનુદાનિત શાળાઓ હોય તો એમાં જે ટ્રસ્ટી મંડળ છે એ ટ્રસ્ટી મંડળનું જે છેલ્લે ફાઇનલ મંડળ જે ચેરિટી કમિશનર દ્વારા માન્ય કરવામાં આવેલ હોય અથવા રજિસ્ટ્રેશન વખતનું, અને એમાં સુધારો થયો તો જે ફાઇનલ સુધારો છે એના 2/3 બહુમતી સાથે ઠરાવ થવો જરૂરી છે. સર્વાનુમતે થાય તો બહુ સરસ છે, પરંતુ 2/3 સભ્યોની બહુમતીથી ઠરાવ થયેલો હોવો જરૂરી છે. એટલે કે જ્યારે કમિટી મળી છે એ કમિટીની મિનિટ્સ ઓફ the meeting છે એની અંદર આ બાબતનો ઉલ્લેખ હોવો જોઈએ. મિનિટ્સ ઓફ મિટિંગ છે એ ટ્રસ્ટીની એટલે કે ટ્રસ્ટના લેટર હેડ ઉપર જ મિનિટ્સ હોય, તેમાં સહી સિક્કા તમામ સભ્યોના વાંચી શકાય તેવા સાઇનિંગ હોવા જોઈએ અને શક્ય હોય તો પ્રમુખ અને જે પણ સિગ્નેચરી ઓથોરિટી છે કે જેને આ પાવર ઓફ એટર્ની આપવામાં આવી છે તેના સિક્કા અને સહી બંને હોવું જરૂરી છે. આધાર કાર્ડ સાથે લિંક હોય તેવા મોબાઈલની વિગતો આપે આપવાની રહેશે, જેથી તમામ મેસેજ અને તમામ વિગતો આપની પાસે સુગમતાથી પહોંચાડી શકાય. અહીંયા હવે વાત કરીશું શાળાઓ, જે અનુદાનિત શાળાઓ છે એના સંદર્ભમાં જ આપણે આ વિગતોની જરૂર રહેશે. તો શાળાએ કયા પ્રકારના ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે? શાળાનો ઠરાવ છે એ બરોબર છે, અને ટ્રસ્ટની ડીડ હોય જે શરૂઆતની, જેમાં કોઈ સુધારો ન થયો હોય તો, અને સુધારો થયેલો હોય તે ફાઇનલ did, શાળાની નોંધણીનું પત્રક, જ્યારે શાળાની મંજૂરી મળી હોય છે ત્યારે એને નોંધણી ક્રમાંક અને એક પ્રમાણપત્ર મળેલું હોય છે, એ નોંધણી પ્રમાણપત્રની નકલ, પ્રમાણિત નકલ સહી સિક્કા સાથેની. સ્કૂલ ઈમેલ આઈડી, જે આપણે Samagra Shiksha દ્વારા જે ઈમેલ આઈડી જનરેટ કરેલા છે જેની અંદર આપણે ડાયસ કોડને રાખેલ છે, એવા ઈમેલ આઈડી સાથે લિંક હોય કે જેમાં એક જ સાથે આપણે પ્રિન્સિપલના નામજોગ ન હોય પણ શાળાના નામજોગ હોય. અહીંયા આપણે ખાસ કે શાળાનું જે ઈમેલ આઈડી હોય કે જેમાં તમામ પ્રકારના સરકારી કોમ્યુનિકેશન થતા હોય એવા ઈમેલ આઈડી આપને આપવાના રહે છે. ટ્રસ્ટના જે ડોક્યુમેન્ટ છે એમાં ટ્રસ્ટનું નોંધણી પત્રક ચેરિટી કમિશનરશ્રી દ્વારા અપાયેલ હોય તે, ટ્રસ્ટની did છે, પીટીઆર પબ્લિક ટ્રસ્ટ રજિસ્ટ્રેશનની નકલ. અમારી આપને વિનંતી રહેશે કે જે પણ ડોક્યુમેન્ટ આપવામાં આવે સહી અને સિક્કા સાથે પ્રમાણિત કોપી અમને રજૂ કરવામાં આવે. જ્યાં કોઈપણ પ્રકારની એવી વિગતો હોય કે જે વર્ષો જૂની હોય અને એને રજૂ કરવી હોય તો નોટરાઇઝ થયેલી હોય એવી વિગતો આપે રજૂ કરવાની રહેશે. માની લો કે કેટલાક કિસ્સામાં એવું બન્યું હશે કે પૂર આવ્યું છે, પાણીની કારણે કેટલીક જગ્યાએ એવા ટ્રસ્ટોની અમારી પાસે રજૂઆત આવી હતી કે અમારા તમામ ડોક્યુમેન્ટ નાશ પામેલા છે, તો જે તે સમયે જે સક્ષમ ઓથોરિટી છે એનું આ ડોક્યુમેન્ટ ઉપલબ્ધ નથી એવું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે. આ મુદ્દો માત્ર ખાસ કિસ્સાઓ પૂરતો લાગુ પડશે, તમામને આ મુદ્દાઓ લાગુ પડતા નથી, જેની નોંધ લેવા આપ સર્વેને વિનંતી છે. તો આગળ આપણે બીજા મુદ્દાઓમાં પણ આપણે જોઈશું. તો હવે જ્યારે આ ઠરાવ કેવી રીતે કરવાનો છે અને કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે તો એના સંદર્ભે આપણે જ્યારે જોઈશું તો અહીંયા હું આપની પાસે કેટલા ડોક્યુમેન્ટ રજૂ કરવા માંગુ છું કે જે શાળા જ્યારે આ પ્રકારનું એકાઉન્ટ ખોલે ત્યારે એને કઈ કઈ વિગતોની જરૂર રહેશે? તો શાળાએ એક જ્યારે ગ્રાન્ટેડ શાળા આ પ્રકારનું કરતી હોય ત્યારે એક ઠરાવ કરવાનો છે. આ ઠરાવનો નમૂનો અમે આપને ઈમેલના માધ્યમથી, જિલ્લાના માધ્યમથી, પત્ર દ્વારા, જિલ્લા હિસાબી અને વોકેશનલ કોર્ડિનેટર મારફતે મોકલી આપ્યો છે. અમારી વિનંતી છે કે એમાં જે પીળા કલરના અક્ષરથી જે વિગતોમાં ફેરફાર છે એ વિગતો જ આપણે લખવાની છે. ઠરાવની અંદર ઠરાવનો ક્રમાંક અને તારીખ હોવી ખૂબ જરૂરી છે. કઈ તારીખે થયો છે અને એનો ઠરાવ ક્રમાંક છે જે આપના રજિસ્ટરમાં નોંધ થયેલી હોવી જોઈએ. જે ટ્રસ્ટી મંડળ છે એ સંસ્થાનું ટ્રસ્ટનું નામ, તારીખ, વાર, સમય, કઈ જગ્યાનું છે, કયા ટ્રેડ માટેનો આ ઠરાવ થઈ રહ્યો છે એની વિગતો આપે ઠરાવની અંદર દર્શાવવાની રહે છે. ટ્રસ્ટની અંદર જ્યારે મિટિંગ થાય છે ત્યારે જે સભ્યો હાજર હતા એનું અહીંયા નીચે અમે ટેબલમાં જે દર્શાવેલ છે તેની અંદર આપે ક્રમ, સભ્યનું પૂરેપૂરું નામ, ટ્રસ્ટમાં જે રીતે રજિસ્ટર હોય તે જ રીતે એમાં નામમાં કોઈ ફેરફાર ન હોય એની પણ આપશ્રીને તકેદારી રાખવા અમારી વિનંતી છે. ઘણી વખતે ભાઈ છે, કુમાર છે, આવા બધા ફેરફારો હોય અથવા નામ જ ફેરફાર થઈ ગયું હોય તો આ જ્યારે આ ઠરાવ થતો હોય ત્યારે આની અંગત તકેદારી રાખશો. હોદ્દો શું છે? પ્રમુખ છે, મંત્રી છે, શાળાના અન્ય સભ્ય છે, વાલી સમિતિના સભ્ય છે, બરોબર છે, એની અને એમની સહી છે અને જે નિમણૂક થયેલા સભ્યો પૈકી જે હાજર છે એની વિગતો અને પ્રમુખ કે જેને સિગ્નેચરી ઓથોરિટી તરીકે જ્યારે ટ્રસ્ટનો ઠરાવ અથવા ઠરાવ ટ્રસ્ટની did છે જેને પાવર આપવામાં આવે છે એની સહી અને આચાર્યશ્રી અને મેનેજિંગ ટ્રસ્ટીની જે સહી હશે એનાથી આપે આ ઠરાવ કરવાનો રહે છે. એના સહી સિક્કા સાથે આપે અમને આ વિગતો મોકલી આપવાની છે, બરોબર છે. સાથે એક એક કોપી પણ આપના રેકોર્ડમાં રહે તે રીતે આપે રાખવાની છે. આપની શાળામાં પણ આ જે પણ ઠરાવ અથવા જે પણ છે એની ઝેરોક્સ કોપી કઈ તારીખે બેંકમાં જમા કરાવી છે એની વિગતો સાથે આપની પાસે આપે રાખવાની રહે છે, જેથી ભવિષ્યમાં આને લગતા કોઈ પ્રશ્નો ન ઉદ્ભવે. ટ્રસ્ટના અંદર જ્યારે ઠરાવ કરીએ છીએ એના પછીનો જે મુદ્દો આવે છે એને આપણે જોઈએ તો SMDC વોકેશનલ લેટર હેડ ઉપર આપણે પ્રિન્ટ કાઢવાની છે શાળામાં, જેના બેંક મેનેજરને સંબોધીને આપે અહીંયા જે ફોર્મેટ આપ્યું છે એમાં બેંક મેનેજર, બ્રાન્ચ, તાલુકો, જિલ્લો, આચાર્યશ્રી અને પ્રોમિનન્ટ સભ્યની વિગતો અને પુષ્ટિ કરવા બાબત, શાળાનો ડાયસ કોડ, શાળાનું રજિસ્ટ્રેશન મુજબનું નામ. ઘણી વખતે એવું જોવા મળે છે કે નામમાં તફાવત હોય છે, તો મિત્રો આપ સર્વે અનુભવી છો આચાર્ય તરીકે, એટલે આપ એકવાર એની પુનઃ કાળજી લેશો એવી આપની વિનંતી છે. ક્લસ્ટરનું નામ, બ્લોકનું નામ, જિલ્લાનું નામ, સરનામું અને જે સભ્યો સૂચવવાના છે એ સભ્યો, શાળાના ડાયસ કોડની વિગતો, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ. અહીંયા આપણે ઈમેલ એડ્રેસ કેપિટલ લેટરમાં જ લખવાનું છે. પિનકોડ સાથેની વિગતો આપવાની છે. આચાર્યશ્રી અને પ્રોમિનન્ટ સભ્યનું નામ એમના આધાર કાર્ડ અને પાન કાર્ડ મુજબ જ હોય અથવા એમના નિમણૂક પત્ર મુજબ હોય, કારણ કે જ્યારે એકાઉન્ટ ખુલશે ત્યારે આધાર અને પાન મેચ થયેલું હશે, લિંક થયેલું હશે તો આગળ પ્રક્રિયા થશે, અન્યથા એ ઘણા બધા મુશ્કેલીઓ અને પ્રશ્નો થતું હોય છે. તેમની સિગ્નેચર અને જે પ્રોમિનન્ટ સભ્ય અને જે પણ છે એમના નમૂના અને સિક્કા, જો ઘણી વખતે એવું ધ્યાનમાં આવે છે કે પ્રોમિનન્ટ સભ્યના સિક્કા નથી હોતા, એવા કિસ્સામાં અમારી વિનંતી રહેશે કે આપ એક સિક્કો બનાવી લેશો જે આપને પરમેનન્ટ ચાલશે. કોઈ કિસ્સામાં જ્યાં એવું હશે ત્યાં અમે બેંકને રિક્વેસ્ટ કરીશું કે આની માટે એક નોંધ લે, પરંતુ અમારી આપને પુનઃ વિનંતી છે કે સિક્કો એક આપના લેટર હેડથી ઝડપીથી બનતો હોય છે, હજુ આપણી પાસે સમય છે તો આપણે એક પ્રોમિનન્ટ સભ્યનો સિક્કો પણ બનાવી લઈએ. આગળ આપણે બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો ખાસ કરીને આપણે જોઈશું કે ત્રીજો એક ડોક્યુમેન્ટ છે કે જે મારે આપની સાથે શેર કરવાનું છે, જેની અંદર આપે અહીંયા ખાસ કરીને આપના અમે લેટરહેડ ઉપર જે વિગતો લેવાની છે એની અંદર SMC SNA એકાઉન્ટને લગતો જે ઠરાવ છે એની વિગતો છે કે કેવી રીતે એકાઉન્ટ ખુલશે. એમાં સેન્ટ્રલી સ્પોન્સર સ્કીમ અંતર્ગત બે એકાઉન્ટ ખુલવાના છે, એક સેવિંગ એકાઉન્ટ છે અને એક હોલ્ડિંગ એકાઉન્ટ છે. તો એમાં પણ એ જ રીતે આચાર્યશ્રી અને પ્રોમિનન્ટ સભ્યની જે વિગતો છે, એડ્રેસ, મોબાઈલ, તાલુકાની વિગતો વગેરે, જ્યાં ફોર્મ અંગ્રેજીમાં છે ત્યાં કેપિટલ અક્ષરમાં અંગ્રેજીમાં ફોર્મ ભરવાનો આગ્રહ રાખવો, જેથી ભૂલોનું અથવા કોઈપણ પ્રકારનું પુનરાવર્તન ન થાય એ ચકાસી લેશો. ત્યાર પછીનો એક અંતિમ જે ડોક્યુમેન્ટ મારે આપની સાથે શેર કરવું છે એ SMDC અને જે માટેના જે ખાસ કરીને ટ્રસ્ટ છે એને કયા કયા ડોક્યુમેન્ટ, તો એ અમે આપને શેર કર્યું છે હાર્ડ કોપી, સોફ્ટ કોપીમાં. પણ આચાર્ય અને જે પ્રોમિનન્ટ સભ્ય પાસે કયા ડોક્યુમેન્ટની અપેક્ષા છે તો એમાં પ્રથમ આવે છે આધાર કાર્ડ, બંને બાજુની રંગીન ઝેરોક્સ. તો જ્યારે રંગીન ઝેરોક્સ કરાવો છો ત્યારે એ આપણને વાંચવામાં સરળ થાય છે. ઘણી વખતે ઘણા અધિકારીઓ અને મિત્રોને પ્રશ્ન થાય કે બધી જ બેન્કો ઝેરોક્સ ચલાવે છે, પણ જ્યારે ઓનલાઈન અપડેટ કરતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર ફોટો બરોબર ન આવ્યો હોય, કંઈ સ્થાનિક પરિસ્થિતિને કારણે ઝેરોક્સ બરોબર ન નીકળી હોય, તો જ્યારે ફેસ રેકગ્નાઇઝેશન છે, નામ છે, તારીખો છે વ્યવસ્થિત રીતે વંચાતી ના હોય તો કલરમાં હોય તો તરત જ જે કેમેરો છે એ એને ગ્રાહ્ય કરે છે. એટલા માટે એટલે આમાં આપણે કોઈ બાંધછોડ નથી, ડોક્યુમેન્ટ કલર ઝેરોક્સ જ આપવાની છે. પાન કાર્ડની પણ કલર ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝના 4 ફોટોગ્રાફ્સ, આચાર્યશ્રીનું નિમણૂક પત્ર એની ઝેરોક્સ છે. ત્યાર પછી શાળાના ઠરાવની પ્રમાણિત નકલ. આ બંને જ્યાં હું બોલું છું એ તમામ બાબતો પ્રોમિનન્ટ સભ્ય માટે પણ લાગુ પડે છે. ત્યાર પછી જે શાળાના ઠરાવની પ્રમાણિત નકલ એ આચાર્ય માટે લાગુ પડે છે. જ્યારે પ્રોમિનન્ટ મેમ્બર માટે ડ્રાઇવિંગ લાઇસન્સની રંગીન કોપી ઉપલબ્ધ હોય તો એ રજૂ કરે તો એ ખૂબ વધારે સારું રહેશે અને આપણને એકાઉન્ટ ખોલવામાં સરળ રહેશે. અહીંયા મુખ્ય શિક્ષક એટલે કે પ્રિન્સિપલશ્રી માટે વોટર આઈડી કાર્ડની પણ ફોટોકોપી કલરમાં જરૂરી છે. ડ્રાઇવિંગ લાઇસન્સની જો હોય તો એ શાળા કક્ષાનું લેટર હેડ આપેલું હોય તે નમૂના મુજબ જ વિગતો એના ઉપર લઈ અને આપવાની છે. અહીંયા ફરીથી એકવાર કહીએ છીએ કે શાળાનું ઈમેલ આઈડી આપવાનું છે, કોઈ પર્સનલ ઈમેલ આઈડી નહીં.
જે તમામ જગ્યાએ તમામ સરકારી કચેરીમાં આપેલું હોય એ પ્રકારનું. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબરની વિગતો પણ આપે ફોર્મમાં ભરવાનું છે. શાળાનું જે રજિસ્ટ્રેશન સર્ટી છે એની ઝેરોક્સ કોપી, ટ્રસ્ટ સંચાલિત હોય તો ટ્રસ્ટની જે did છે એ, શાળાના ઠરાવની પ્રમાણિત જે કોપી હોય છે એ, અથવા તો ટ્રસ્ટીશ્રીના તમામ વિગત ઠરાવમાં અથવા તો ડીડમાં હોવી જરૂરી છે. અહીંયા ટ્રસ્ટનું જે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ છે એની ઝેરોક્સ કોપી ચેરિટી કમિશનર દ્વારા જે અપાયેલી છે એની છે. સામાન્ય રીતે ગુજરાતમાં જોઈએ તો બે પ્રકારના રીતે રજિસ્ટ્રેશન થયેલું હોય છે, એક સોસાયટી એક્ટ અને એક ટ્રસ્ટ એક્ટ. તો આ બંને પ્રકારના જે હોય છે તો એના ડોક્યુમેન્ટો એ પ્રમાણે રાખવાના છે. પીટીઆર પબ્લિક ટ્રસ્ટ રજિસ્ટ્રેશનની નકલ. આ બાબતે કંઈ પણ મૂંઝવણ અથવા મુશ્કેલી હોય તો આપના જિલ્લાના હિસાબી અધિકારી, વોકેશનલ કોઓર્ડિનેટર, તાલુકાના બ્લોક કોઓર્ડિનેટરનો આપ સંપર્ક કરી શકો છો. આ માહિતી આપવાનો ઉદ્દેશ એ જ છે કે જ્યારે કેમ્પ હોય અથવા બેંકમાં વિગતો સાથે જાઓ ત્યારે ફોર્મમાં સંપૂર્ણ વિગતો ભરી, જે તે ક્રમમાં એના ડોક્યુમેન્ટ એટેચ કરી પૂરતી વિગતો સાથે જ્યારે આપ જાઓ તો આપે વધુમાં વધુ સારી રીતે અને ઝડપી રીતે આપની કામગીરી થઈ શકે એ હેતુ છે. અમને આશા છે કે અમારો Samagra Shiksha રાજ્ય કચેરીનો SNA વોકેશનલ એજ્યુકેશન અને ખાસ કરીને ગ્રાન્ટેડ શાળાઓના સંદર્ભમાં જે આ એક પ્રયાસ છે એ આપને ઉપયોગી બનશે. અમારી સાથે બીઓબી ટીમના જે અધિકારીઓ છે એમનું પણ માર્ગદર્શન છે. એમના માર્ગદર્શન હેઠળ જ આ તમામ પ્રકારના ડોક્યુમેન્ટની વિગતો એમના માધ્યમથી અમે રજૂ કરી રહ્યા છીએ. આ તબક્કે જોડાવા માટે અને આ તમામ વિગતોને તમામ શાળાઓ સુધી પહોંચાડવા માટે રાજ્ય કચેરી વતી અમે આપને અનુરોધ કરીએ છીએ, જેમાં જિલ્લાના નોડલ તરીકે વોકેશનલ ઇન્ચાર્જ વોકેશનલે કામ કરવાનું છે, તાલુકાના નોડલ તરીકે BRP સેકન્ડરીએ કામ કરવાનું છે. તમામ શાળાઓમાં જઈ રૂબરૂ આ વિગતોની સમજ આપવાની છે અને એમના ફોર્મ સમયસર યોગ્ય રીતે યોગ્ય પ્રક્રિયા દ્વારા ઝડપી રીતે એમના બંને પ્રકારના એકાઉન્ટ, પ્રાઇમરી એટલે કે સેવિંગ અને હોલ્ડિંગ બંને એકાઉન્ટ થઈ જાય અને ત્યારબાદ તેના એકાઉન્ટ મેપ થઈ જાય કે જેથી આપણે શાળા વિકાસ માટે જે ખર્ચ કરવાનો છે એની ગ્રાન્ટ લિમિટ, જેને ચાઇલ્ડ લિમિટ તરીકે ઓળખીએ છીએ, એ સમય મર્યાદામાં તમામ શાળાઓ સુધી પહોંચાડી શકાય. આ તબક્કે આ તક મળી એ માટે બીઓબી ટીમ, આપણી સમગ્ર શિક્ષાની જે એમઆઈએસ ટીમ છે અને ટેકનિકલ સપોર્ટ સ્ટુડિયો ટીમ છે, આ તમામનો અને સમગ્ર શિક્ષાના અમારા શાખા અધિકારી માનનીય એસપીડી શ્રી તમામનો આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.